એ ગોમત, એ મુરલી, એ હાલો હાલો, હવે બધા વયા ગયા, આપણે જ બાકી છીએ. એ જલ્દી હાલો. શિવરંબા, હવે અમારાથી આગળ નહીં ચલાય, અમે તો બહુ થાકી ગયા.
અરે હા, અમે પણ થાકી ગયા છીએ.
અમારે તો હજી ભેરુ શહેરની વાટ લેવાની છે.
બસ, તમે તમારા આગળ શહેરની વાટ લઈ લો, અમે અહીંયા રોકાઈ જઈશું.
હો પ્રીતમજીના હેતની, હો તરસી મારી આખડી, હો પ્રીતમજીના હેતની તરસી મારી આખડી, નણતા કે મીટ માંડે તારા પરવાલ વરસાવે, મનખો મારો બહુ તલખે જીવ સેમળને જવાતાણે.
હો ગોમત હારે નેણલો, હો લાગ્યો છે પરભવનો, હો ગોમત હારે નેણલો લાગ્યો છે પરભવનો, જીવા તીરો જોવા તરસ્યો મારો આતમ મોજ તેરી હાણો.
હો દેહ મારો નેણો તારો જોવા તરસે આતમ મારો.
હો ઘણા વર્ષો વીત્યા વાલી બાળી નહીં તુજને, ખેતરના શેઢે બાતડા લાવતી ખવરાવતી મુજને.
હો તમારાથી હોતા હેત ગણરા તોય મૂકી ગયા તા એકલા, કાલી ઘેલી વાતો કરતા રેવા દો મનામણા, હવે રેવા દો ને મનામણા.
હો હાલારો પરંગણાની વખણાતી બાંધણી હું લાયો તારા માટે, તું ઓઢીને લાગતી રૂપાળી, હાવ પુરાતું હૈયું તારું, મન લાગતું ઘણું વાલું વાલું.
હો રાખું તમને મારા મનડાની મેડીએ, મળ્યા છો મુજને દલડાની ડેલીએ. મેં જોયા મન મોયા મારા હૈયાના હેત છલકાવે, ચિત્ત ચક ડોળે ભાન ભૂલી મારા મીઠુડા મુખડા મલકાવે.
હો જન્મો જન્મના બોલે બંધાણા રેશું બેળા સાજણા, હાથોમાં હાથ મળ્યો છે તારો ઉપકાર મારા રામના.
હો બંગલાના મારે મોહન સાહેબા રેસો જોડા જોડ રે, તારા દલના ઓરડે મેં તો સજાવ્યા મારા સમણાને, સજાવ્યા મારા સમણાને.
હું તમને હવે શહેર નહીં જવા દઉં.
હો અંધારા ઓરડામાં દીવો તે પ્રગટાવ્યો, મન ખજાયો આંખે નિહાળ્યો, મારા શું કારણને મોલ દીધો, પ્રેમ તારો હૈયે વાલો, મારા અંતરનો તું આત્મો.
હો મન ગમતો ભરથાર આપ્યો છે મારા રોમે, સાથ તારો નહીં છોડું ભલે આવે દુઃખનો દાડો. હા માન્યો મારું કીર્તાર, તમે જીવશો અમારો.
આજના ચડી દીધું, આજ બ્લોક ચાલુ કર્યો ને આજને જ ચડી દીધું. વાહ, હવે આપણે મોટા પાકા પાકા પાણા છે, આપણે હલવી ગયા છે તો આપણે ભાંગે છે. અને આપણે નવો પ્લાન બનાવીએ તો તમને ખબર પડી જશે, ન ખબર પડી કહી દઉં તમને. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક બ્લોગમાં. તો મિત્રો ઘણા દિવસો પછી આપણે બ્લોગ લઈને આવી ગયા છીએ. અને મિત્રો આપણે બ્લોગ નહોતા હતા કારણ કે આપણે બીમાર પડી ગયા હતા એટલે. અને આપણે બ્લોગ એ પ્લાનિંગ ચાલુ કરી, જોઈ લો આપણે બ્લોગ એ પ્લાનિંગ ચાલુ કરી છે. અને ખાઈને આપણે આખી ભરી નાખી છે, તમે જોઈ શકો છો. અને તમને અમારા વાંય દેખાતી છે એ પવન ચક્કી બને છે, જોઈ લો આ પવન ચક્કી બને છે. કામકાજ આટલું થયું છે હજી. અહીંના પાંખડા ને એવું કરે ને જોઈ લો. તો મિત્રો આપણે હવે કાંઈ આપણે ડેલી બ્લોગ બનાવવાની કોશિશ કરીશું અને જોવાનું ભૂલતા નહીં. જો આપણા ચેનલમાં નવા હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. અને તો જે આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે જેનું નામ છે Kana kunpara બ્લોગ, તો એને જઈ ઇન્સ્ટાગ્રામમાં જઈને આપણે આઈડીને ફોલો કરી નાખજો. અને નીચે તમને અહીંયા હું કહી દઈશ એટલે લિંક નાખી દઈશ, અહીંયા નામ તમને દેખાતું હશે તો આપણે ફોલો કરી નાખજો જઈને. અને હવે આપણે કાંઈ ડેલી બ્લોગ બનાવવાનો પ્રયત્ન કરીશું, કોશિશ થાય તો. અને આપણું સ્પ્લેન્ડર અહીંયા પડ્યું છે, પ્લાન આપણે અહીંયા છે પેલા હો છે. તો હવે મિત્રો આપણે ઘરે નીચે આવેલા જઈએ.
તો મિત્રો આપણે વચમાં બ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા અને આપણે પ્રેક્ટિસ છે એટલે આપણે ભૂલી જઈએ મિત્રો. જોઈ લો મિત્રો, આપણે પ્લાન વી છીએ. પાંચ વાગી ગયા મિત્રો આપણે, અને પાંચ વાગે બ્લોગ ચાલુ કરી છે. અને જોઈ લો પાંચ વાગે આપણે આટલું કામ થયું, રેતી આપણે આટલી નીકળી, હવેની ચાલુ કરી છે. અને આપણું બોર્ડ છે, છાંયડો બંધ ચાલુ કરવાનું એ બધું છે. અને આપણા માતાજીની અગરબત્તી અહીંયા છે, આપણું અહીંયા અગરબત્તી આપણે છે અહીંયા, એટલે અગરબત્તી કરી નાખી છે. અને આપણા બાઇક છે, બાઇક અહીંયા પડ્યું છે, ઓલું રહ્યું બાઇક છે એ આ ભાઈનું છે, અને ઓલું રહ્યું આપણું બાઇક છે મિત્રો આપણું. કપાઉન તકે ઓલું ચડાવી દીધું છે પાકડું, તમને દેખાડી દઉં તમને. જોયેલું મિત્રો, આજના ચડાવી દીધું, આજ બ્લોક ચાલુ કર્યો ને આજના જ ચડાવી દીધું. વાહ. અને મિત્રો આ ક્રેન આખી જોઈ લો કેવડી મોટી છે, જોઈ લો. આ પાકડું છે, ત્રણ પાકડા છે, જોઈ લો કેવડા મોટા છે. આજે બ્લોક ચાલુ કર્યો ને આજે જ ચડાવી દીધું. વાહ. અને પેલો ધક્કો હતો એટલો ફૂલ મારી દીધો છે, જોઈ લો. આપણે ઊંકા હતું એ લઈ લઈ લીધું, એ અહીંયા બધું લઈને આપણે નાખી દીધું છે અહીંયા. હવે આપણે મોટા પાકા પાકા પાણા છે આપણે અહીંયા હલવી ગયા છે, તો આપણે ભાંગે છે. અને આપણે નવો પ્લાન બનાવીએ તો તમને ખબર પડી જશે, ન ખબર પડી કહી દઉં તમને. આ તમને સાયણો આ બધો દિવાલ ને આ બધું કર્યું, જોઈ લો દિવાલ છે આરસીસી ની, આ સાયણો આવું બધું છે. તો આપણે એક નોખો બ્લોગ બનાવી નાખ્યું, હજી પ્લાન ચાલુ થાય ત્યારે તો એ આપણો બ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. એટલે હજી તો નક્કી નથી ક્યારે બને, તો બની જશે ત્યારે આપણે રાખી દઈશું. અને હવે આપણે ઘડી અહીંયા એક ગાડી માલ કઢાઈ નાખી ગયો ગા, આપણે એક ગાડી માલ કઢાઈ નાખી, એક ગાડી કાઢી નાખી, પછી મળી તમને. આ બધું ધોઈ નાખી છે એટલું. આપણો મિત્ર છે પાસે એક ભરવા ગયો છે, ફોજ ગયો છે, આપણે ફોજ હતી ભરવા ગયો છે. તો આપણે પછી મળના મળી. મિત્રો આપણે ઘરે બી આવીએ અને નાઈન થઈ જઈએ ફ્રેશ. તો આ બ્લોગ આજે આની પર હું ફૂલ ગમ્યું હોય, ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને બાય બાય.